Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક પણ ટીપું તેલનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી અને ખૂબ જ ચટપટો એવો ચેવડો બનાવીને તૈયાર કરીશું. આજની આ રીતથી બનાવેલો ચેવડો ટેસ્ટી તો છે જ, પણ હેલ્ધી ખૂબ જ છે, કેમ કે આપણે આના અંદર બિલકુલ તેલ વાપરવાના નથી. જો તમે ડાયટિંગ પર છો અને બિલકુલ ઓઇલ ફ્રી ખાવાનું પસંદ કરો છો, તો આજની આ રેસિપી તમારા માટે એકદમ પરફેક્ટ છે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ. ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા પૌવા લીધા છે. આ પૌવા જે નાયલોન પૌવા આવે, એટલે કે જે પાતળા પૌવા આવે એ લીધેલા છે. બટેકા પૌવા માટેના જે જાડા પૌવા આવે એ આપણે અહીંયા નથી લીધા, કેમ કે રેસિપીમાં તમને આ પૌવા ખૂબ જ સરસ લાગશે. ત્યાર પછી આપણે અહીંયા લીધા છે મકાઈના પૌવા, જે આપણને બજારની અંદર આસાનીથી મળી જાય છે. હવે અહીંયા મેં જેટલા પૌવા લીધા છે એટલા જ મેં અહીંયા મમરા લીધા છે. આ મમરા પણ જે આપણે સાદા સેવ મમરા બનાવીએ અથવા તો ચેવડામાં નાખીએ એ મમરા મેં લીધેલા છે. અને થોડા, એટલે કે આ બધી વસ્તુના ચોથા ભાગ જેટલા મેં અહીંયા શિંગદાણા લીધા છે. હવે તમને થશે કે તેલ વગર ચેવડો કઈ રીતે બનશે? તો મિત્રો, એકદમ આસાન અને ખૂબ જ સરળ રીત છે. અને જો એક વખત તમે આ રીતે ચેવડો બનાવશો ને, તો હંમેશા આ ઓઇલ ફ્રી રીતથી તમે ચેવડો બનાવવાનું પસંદ કરશો. તો આ રીતે તૈયારી કરી લીધા પછી હવે આપણે ગેસ તરફ જઈશું. સૌથી પહેલા ગેસ ઓન કરીશું અને ગેસ પર એક પેન મૂકીશું. આ પેનની અંદર આપણે આ મમરાને શેકી લેવાના છે. તો ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખીશું અને બિલકુલ તેલ કે મસાલા એડ કર્યા વગર સિમ્પલી આ રીતે મમરાને આપણે શેકી લેવાના છે. એના અંદર જો થોડો ઘણો પણ ભેજ હોય તો એ પણ દૂર થઈ જાય છે અને રેસિપીમાં એકદમ સરસ આરામથી ભળી જાય છે. હવે આપણે આ તૈયાર થયેલા મમરાને પ્લેટમાં કાઢી લઈશું અને કડાઈની અંદર આપણે 1 કપ જેટલું મીઠું નાખવાનું છે, એટલે કે સાદું મીઠું. આપણે જે રોજે રોજ ઘર વપરાશમાં, શાકભાજીમાં, દાળ શાકની અંદર વાપરીએ છીએ એ મીઠું આપણે અહીંયા લેવાનું છે. હવે આપણે મીઠાને ગરમ કરી લેવાનું છે. આમ જોઈએ તો મીઠું સૂકું જ હોય છે, પણ એના અંદર ભેજનું પ્રમાણ હોય છે. તો અહીંયા જુઓ, આ રીતે તમે જોશો તો મીઠાની અંદર તમને ભેજનું પ્રમાણ દેખાશે. જુઓ, આ રીતે આસાનીથી એ નીચે પણ નહીં પડે, ઝારાને ચોંટી ગયું છે. પણ થોડી વાર જો શેકશો તો એના અંદરનો બધો જ ભેજ દૂર થઈ જશે. આ રીતે જ્યારે એના અંદરનો ભેજ દૂર થઈ જશે ત્યારે એકદમ આસાનીથી એ નીચે પડી જશે. અહીંયા ગેસની ફ્લેમને આપણે હાઈ રાખીશું, જેથી કરીને મીઠું સરસ રીતે ગરમ થઈ જાય અને ઝડપથી ગરમ થાય. હવે તમે જોશો કે મીઠું એકદમ સરસ સ્મૂથલી નીચે પડી જાય છે અને સારી રીતે એના અંદરનો બધો જ ભેજ દૂર થઈ ગયો છે. આ સમયે આપણી પાસે જે પૌવા છે, ચોખાના પૌવા, એને આપણે અડધા એડ કરીશું. એક સાથે બધા ઝાઝા આપણે એડ નહીં કરીએ અને આ રીતે એને મીઠાની અંદર ફ્રાય કરી લેશું. તો અહીંયા જુઓ, ધીરે ધીરે પૌવાનો જે શેપ છે એ ચેન્જ થવા માંડ્યો છે અને સરસ રીતે જાણે શેકાઈ ગયા હોય એવા લાગે છે. આ સમયે આપણે આ રીતે મીઠાને દૂર કરી દેવાનું. શેકાયેલા પૌવાને આપણે એક પ્લેટની અંદર કાઢી લીધા છે. હવે એ રીતે જ આપણે બાકીના પૌવાને પણ શેકી લેવાના છે. જુઓ, પૌવા એકદમ નરમ અને પતલા હોવાથી એને શેકાતા બિલકુલ વાર લાગતી નથી. 10થી 12 સેકન્ડની અંદર જ પૌવા છે એની સાઈઝ ચેન્જ થઈ જાય છે, એકદમ સરસ શેકાઈ જાય છે. આ રીતે તૈયાર થયેલા પૌવાને સીધા ગરણીમાં ટ્રાન્સફર કરી દેવાના અને પછી મીઠાને ચાળી લેવાનું, એટલે બધું જ મીઠું નીચે પડી જશે અને ગરણીમાં માત્ર પૌવા જ વધશે. જો ફટાફટથી નીકળી જશે. તો અહીંયા બધા જ પૌવાને આપણે આ રીતે બે બેચની અંદર તૈયાર કરી લીધા છે. હવે આપણે શિંગદાણા લઈશું અને શિંગદાણાને પણ આ રીતે આપણે શેકી લેવાના છે. જો તેલ વગર પણ એકદમ સરસ રીતે તમે શેકીને તૈયાર કરી શકો છો, એકદમ હેલ્ધી રીતથી. અહીંયા તમને થશે કે આટલા બધા મીઠાની અંદર શેકવાથી દરેક વસ્તુ ખારી થઈ જશે, પણ ના મિત્રો, એવું બિલકુલ નહીં થાય. કેમ કે ગરમ મીઠાની અંદર આ રીતે શેકી લેવાથી મીઠાની જે ખારાશ છે એ વસ્તુમાં ભળતી નથી. આ રીતે થોડીવાર શેકી લેવાથી શિંગદાણા પણ સારી રીતે શેકાઈ ગયા છે. હવે જુઓ, હવે આપણે મકાઈના પૌવાને શેકી લઈશું. તો પૌવા જો બહુ મોટા હોય તો એને આ રીતે આપણે થોડા નાની સાઈઝમાં તોડી લેવાના, એટલે શેકવામાં સરળતા રહેશે. અને પૌવાને પણ આપણે બે બેચમાં શેકીશું. મકાઈના પૌવાને આપણે સાવ છેલ્લે રાખ્યા છે, કેમ કે મીઠું ખૂબ સારી રીતે ગરમ થઈ ગયું હોય તો આસાનીથી અને આરામથી આપણે પૌવાને શેકી શકીએ. કેમ કે મકાઈના પૌવાને જો મીઠાની અંદર શેકવા હોય તો મીઠું ખૂબ હાઈ ફ્લેમ ઉપર ગરમ થયેલું હોવું જોઈએ. અહીંયા તમે જુઓ, પૌવાનો કલર ચેન્જ થઈ ગયો છે અને સારી રીતે શેકાઈ ગયા છે. તો મકાઈના પૌવાને પણ આપણે આ રીતે ચાયણાની મદદથી ચાળી લેશું, તેથી બધું જ મીઠું નીચે પડી જશે અને શેકાયેલા પૌવા ચાયણીમાં રહી જશે. એ જ રીતે હવે બાકી વધેલા પૌવાને પણ આપણે શેકી લેવાના છે. અહીંયા તમે જુઓ, તેલ વગર પણ પૌવા એકદમ સરસ ફ્રાય થઈ જાય છે. અહીંયા તમે એનો કલર ચેન્જ થતા જોઈ શકો છો, એકદમ સરસ જાણે તળ્યા હોય એવા સરસ થઈ જાય છે. અહીંયા બધા જ મકાઈના પૌવાને પણ આપણે સારી રીતે શેકી લીધા છે. હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને ગરમ થયેલા મીઠાની અંદર એક લીલા મરચાના ટુકડા એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાન પણ. અને મીઠાની અંદર આ બંને વસ્તુને પણ આપણે શેકી લેવાની છે. તો અહીંયા તમે જોશો કે થોડી વારની અંદર જ લીમડો સારી રીતે શેકાઈ ગયો છે અને મરચાના ટુકડા પણ સારી રીતે શેકાઈ ગયા છે. અહીંયા જુઓ, લીમડો પણ સારી રીતે શેકાઈ જાય છે ઘડી વારમાં જ તે. બંને વસ્તુ શેકાઈ જાય એટલે આપણે એને ચાળણીની મદદથી બહાર કાઢી લઈશું. અહીંયા બધી જ વસ્તુને બેક કર્યા પછી આ મીઠું છે એ નકામું નથી થઈ જતું. આ મીઠાને આપણે ફેંકીશું નહીં, પણ જ્યારે પણ આપણે કોઈ વસ્તુને બેક કરવી હોય મીઠાની અંદર, નાનખટાઈ છે, કેક છે, કોઈ પણ વસ્તુને જ્યારે બેક કરવી હોય ત્યારે આ મીઠાને તમે રીયુઝ કરી શકો છો, એટલે કે ખાવામાં નહીં પણ બેક કરવામાં આ મીઠાને તમે વાપરી શકો છો. તો આ મીઠું જ્યારે ઠરી જાય ત્યારે કોઈ ડબ્બાની અંદર ભરી અને સ્ટોર કરી દેવાનું અને જ્યારે પણ કોઈ વસ્તુ બેક કરવી હોય ત્યારે તમે એનો રીયુઝ કરી લેવાનો. હવે અહીંયા હું મીઠામાં શેકેલી દરેક વસ્તુ તમને ચેક કરીને બતાવું છું. જુઓ, આ જે પાતળા પૌવા હતા જેને આપણે સારી રીતે મીઠામાં શેકી લીધા છે. અહીંયા તમે એની ક્રિસ્પીનેસ જોઈ શકો છો. જુઓ, એકદમ સરસ શેકાઈ ગયા છે. એ જ રીતે આપણે અહીંયા મકાઈના પૌવા લીધા છે, એ પણ એકદમ સરસ શેકાઈ ગયા છે. જુઓ, એકદમ સરસ શેકાઈ ગયા છે. અને અહીંયા હું તમને કાચા અને શેકેલા પૌવા વચ્ચેનો તફાવત પણ બતાવું છું. જુઓ, આ શેકેલો પૌવા છે અને આ કાચા પૌવા છે. તો આના ઉપરથી પણ તમને ખ્યાલ આવશે કે પૌવા સારી રીતે શેકાઈ ગયા છે. એ જ રીતે આપણે મરચાને અને મીઠા લીમડાને પણ શેકી લીધા છે. તો હવે આપણે ચેવડાને મિક્સ કરીશું. એકદમ ટેસ્ટી એવો ચેવડો બનાવીને તૈયાર કરીશું. તો મિક્સ કરવા માટે મેં એક અહીંયા મિક્સિંગ બાઉલ લીધું છે. સૌથી પહેલાં આપણે એમાં મમરા એડ કરીશું, ત્યાર પછી ચોખાના પૌવા એડ કરીશું અને મકાઈના પૌવા ઉમેરીશું. પૌવા અહીંયા થોડા મોટા હોય તો તમારે હાથની મદદથી આ રીતે થોડા ક્રશ કરી લેવાના. ત્યાર પછી આપણે એમાં શિંગદાણા ઉમેરીશું, શેકેલું મરચું અને મીઠા લીમડાના પાન અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે એકદમ સિમ્પલ રીતે ચેવડો બનાવીને તૈયાર કર્યો છે. હવે આપણે આમાં થોડા મસાલા કરી લઈએ. તો હા મિત્રો, આપણે બધી જ વસ્તુને મીઠાની અંદર શેકી છે, પણ તમે જ્યારે ટેસ્ટ કરશો ત્યારે એમાં મીઠું બિલકુલ નહીં હોય. તો અહીંયા થોડું મીઠું ઉમેરવું ખૂબ જ જરૂરી છે સ્વાદ માટે. તો અહીંયા સ્વાદ પ્રમાણે ચાખ્યા પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરવાનો છે. અહીંયા થોડું સ્પાઇસી બનાવવા માટે અડધી ચમચી જેટલું હું લાલ મરચું પાવડર એડ કરું છું. પણ તમે જો બાળકો માટે બનાવ્યું હોય તો લાલ મરચું પાવડર સ્કીપ કરવાનો, કેમ કે તીખાશ માટે ઓલરેડી આપણે અંદર લીલું મરચું એડ કરેલું છે. અને આ બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલા માટે અડધી ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કરવાનું. તેલ એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે. તમારે જો એમને એમ સિમ્પલ રીતે જ ચેવડો એન્જોય કરવો હોય તો તમે એન્જોય કરી શકો છો. જો તમે ડાયટિંગ પર હો, તેલ ખાવાનું બિલકુલ એવોઇડ કરતા હો તો તમે સિમ્પલ રીતે એન્જોય કરી શકો છો. પણ જો તમારે થોડું મસાલેદાર બનાવવું છે, થોડું ટેસ્ટફુલ બનાવવું છે તો અડધી ચમચી જેટલું તમારે આમાં તેલ એડ કરવાનું. અને તેલ એડ કર્યા પછી આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. આપણે હાથથી મિક્સ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, જુઓ, માત્ર અડધી ચમચી તેલથી જ મસાલો સારી રીતે ચડી ગયો છે અને એકદમ ટેસ્ટફુલ એવો ચેવડો બનીને તૈયાર થયો છે. લુકમાં પણ એકદમ મસ્ત બન્યો છે, જોતા જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી અને ચટપટો, કેમ કે આપણે આના અંદર ચાટ મસાલો એડ કર્યો છે. અને જે રીતે તમે તેલની અંદર તળી અને ચેવડો બનાવો છો એવો જ સરસ લુક બનીને તૈયાર થશે. અહીંયા મારી પાસે થોડી ઝીણી સેવ પડેલી છે, એને એડ કરી દઉં છું.
અહીંયા સેવ ઉમેરવી બિલકુલ જરૂરી નથી, તમને ફાવે તો જ તમારે ઉમેરવાની છે. આ ચેવડાને તમે લાંબા સમય સુધી એરટાઇટ બરણીની અંદર પેક કરી અને સ્ટોર કરી શકો છો, બિલકુલ બગડશે નહીં. અને લાંબી મુસાફરીમાં પણ આ ચેવડો બનાવીને તમે સાથે લઈ જઈ શકો છો. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ નવી રીતે બનાવેલા ચેવડાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી કરીને એ લોકો પણ બનાવીને એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે બિલકુલ તેલના ઉપયોગ વગર બનાવેલો આ ચેવડો તમને કેવો લાગ્યો છે. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.